નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વડોદ ગામની મુલાકાતે આવેલ છીએ. એક અગ્રણી ખેડૂતની મુલાકાતે, જેમણે કૃષિ ઇન્ડિયા દ્વારા તૈયાર કરવામાં આવેલ કેલ્સીફોસ બાયો npk ખાતરનો ઉપયોગ કર્યો છે. તો કેલ્સીફોસ બાયો npk ખાતર વાપરવાથી એમને શું શું ફાયદા થયા છે, આપણે એમને મોઢેથી સાંભળીએ. રામ રામ. શું નામ આપનું?
મારું નામ ભરતભાઈ વૈશ્રામભાઈ વડોદ.
ભરતભાઈ, અત્યારે જે ચણાનું આપણે વાવેતર બતાવી રહ્યા ખેડૂત મિત્રોને, એની અંદર તમે પાયા ખાતર તરીકે કયા ખાતરનો ઉપયોગ કર્યો છે?
હા, આ
બરાબર, કેલ્સીફોસ બાયો npk ખાતરનો ઉપયોગ કર્યો છે.
હા, આ ઉપયોગ કર્યો.
અને આ ખાતર વાપરવાથી તમને શું શું ફાયદા જોવા મળ્યા?
આ ખાતર વાપરવામાં છે ને કોઈ અમને કોઈ ઉગણીમાં, કોઈ માલમાં કોઈ એવી તકલીફ નથી કે અમને પૂરું મળશે નહીં. બહુ સારું છે.
બરાબર.
અને હું 4 વર્ષથી વાપરું છું આ જ ખાતર, અને બધી ઠેકાણે મારે સૈણા આ જ તલાબે ઊભા છે.
હમ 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 બરાબર
સૈણા ઘઉંમાં બધે હું આ જ વાપરું છું, કપાસમાં છે આ જ વાપરું, થડમાં છે આ જ ખાતર વાપરું છું.
બરાબર. હમ હમ હમ
અને આમાં બધી રીતે ઉગવામાં અને ફાલ ફૂદડામાં બહુ સારું છે, કોઈ તકલીફ આપણે પડતી નથી.
હમ હમ બરાબર
અને હું ખેડૂતને એમ કહું છું કે આ વાપરો તો સારું રહેશે એમ.
બરાબર. તો ભરતભાઈ, મારું પૂછવાનું એવું તો જે ચણા છે કેટલા દિવસના થયા છે?
આ 2024ના 11મા મહિનામાં 18 તારીખે વાયા છે અને આજ 2025નો પહેલા મહિનામાં 18 તારીખે 2 મહિનાના શેણા થયા છે, 2 મહિના પૂરા થયા છે.
બરાબર, 2 મહિના પૂરા થયા. બરાબર. ટૂંકમાં આ જે ચણા છે ખેડૂત મિત્રો, આ ભરતભાઈના 2 મહિનાના ચણા છે.
અને
2 મહિનાની તમે ચણાની કન્ડિશન જોઈ લ્યો કેવી છે. તો ભરતભાઈ, મારું પૂછવાનું એવું હતું કે આ જે ખાતર છે તમે ક્યાંથી લેવા હતા?
આપણા કામધામ લીમડી છે.
કામધેનુ એગ્રોમાંથી, કામધેનુ ટ્રેડર્સમાંથી.
હા, એ લીમડી છે. હા,
બરાબર. તો તમે શું સંદેશો આપવા માંગો છો ખેડૂત મિત્રોને?
હું ખેડૂત મિત્રોને એટલું કહેવા માંગુ છું કે આનો ઉપયોગ કરો, ફાયદામાં બધી રીતે બહુ સારું છે.
બરાબર,
ઉગણીમાં કોઈ કહેવાતું નહીં.
ઓછા ખર્ચે સારું રિઝલ્ટ પણ મળે છે.
ઓછા ખર્ચે મેં આમાં ખાલી 3 થેલી ખાતર વાવ્યું છે અને એક ફેરું દવા મારી છે, બસ, બીજું કંઈ કર્યું નથી.
બરાબર.
આ મારી શેણા છે, ખેડૂત મિત્રો બધે જુઓ.
બરાબર. કાંઈ વાંધો નહીં ભરતભાઈ, અમે તમારી ફરી એક વખત મુલાકાત લેશું. ચણામાંથી ઉત્પાદન પણ કેટલું આવે છે એ પણ આપણે ખેડૂત મિત્રોને બતાવશું. મળીએ આપણે બીજી વખત.